આ ઝઘડાએ ધીમે ધીમે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા કોમના આ બંને જૂથોના ટોળા સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો શરૂ કર્યો હતો પથ્થરમારા બાદ સમગ્ર વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો આ ઘટનાની જાણ થતાં જ પેસ્તાન પોલીસ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ત્વરિત કાર્યવાહી કરી હતી અને બંને જૂથોના ત્રીસ જેટલા લોકોને અટકાયતમાં લીધા હતા હાલ સમગ્ર વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે સ્થાનિક મોહમ્મદ ખાલિદ પઠાણે જણાવ્યું હતું કે સ્કિલ બિન હનીફને માનનારા લોકોએ પથ્થરમારો કર્યો હોવાનો મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આરોપ કરવામાં આવ્યો છે પઠાણે વધુમાં જણાવ્યું હતું કે આ લોકોને વિદેશમાંથી ફંડિંગ મળે છે અને આ ફંડનો ઉપયોગ તેઓ સમાજમાં વિખવાદ પાડવા માટે કરે છે તેમના મતે આ ફંડિંગથી આ લોકો મસ્જિદો બનાવે છે મોહમ્મદ ખાલીદ પઠાણ અને સ્થાનિક લોકોએ પોલીસ પાસે માંગણી કરી છે કે આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે આવા તત્વો જે ફંડિંગથી મોટી મોટી ઇમારતો બનાવે છે તેને સીલ કરીને ડિમોલિશન કરવામાં આવે તેવી પણ સ્થાનિક લોકોની માંગ છે પોલીસ દ્વારા આ મામલે રાવટિંગનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે આ ઘટનાએ ફરી એકવાર ધાર્મિક સંવેદનશીલતા અને સામાજિક સૌહાર્દ જાળવવાના મુદ્દે ચર્ચા જગાવી છે ગઈકાલ રોજ તારીખ બાર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ દસ સાડા દસના સુમારે વિસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઉનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઈસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન સિક્સ વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન એફઆઈઆર નંબર આઠસો ત્રેસઠ તેમજ આઠસો ચોસઠમાં બીએનએસની કલ વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ મારામારી તેમજ બિગારની કલમનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપીએક એકસો પાંત્રીસ પણ દાખલ કરવામાં આવી છે તેમજ બંને પક્ષે લગભગ પંદર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં શકીલ બિન હનીફના લગભગ સાત જેટલા અનુયાયીઓ અને તેમજ અનવરે મહેમૂદ મદરેસાના લગભગ દસ જેટલા અનુયાયીઓ